શિક્ષણ સહાયકની ભરતીમાં રાઉન્ડ શરૂ કરવાની માંગ સાથે TATના ઉમેદવારોનું શિક્ષક દિનના દિવસે ગાંધીનગરમાં આંદોલન. ગુજરાતના રાજ્યભરના વિવિધ જિલ્લામાંથી આવેલા હજારો યુવાનોએ આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થઈને શિક્ષણ સહાયકની ભરતીમાં રાઉન્ડ પ્રક્રિયા તરફ શરૂ કરવાની માંગ સાથે આંદોલન શરૂ કર્યું છે, જેમાં કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ આંદોલનમાં જોડાયા હતા. ગાંધીનગરમાં શિક્ષણ વિભાગ સામે ન્યાયની માંગ કરી રહ્યા છે. ત્યારબાદ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનો અનોખો વિરોધ નોંધાવ્યો, જેમાં ઉમેદવારો પોક મૂકીને છાતી ફૂટી પોતાની હૈયાવરા ઠાલવી. ઉમેદવારોની માંગ છે કે બીજો રાઉન્ડ પાડી ખાલી રહેતી તમામ જગ્યાઓ ભરવામાં આવે. Reporter Kishansinh Chauhan, BN news Gujarati.
દિવસની ખૂબ જ શુભેચ્છાઓ પાઠવું છું. આજે ગાંધીનગરમાં મારી સાથે તમે જોઈ રહ્યા છો એ ટેટ ટાટ પાસ કરનારા તમામે તમામ એ શિક્ષક મિત્રો એક જ માગણી લઈને ઊભા છે કે 25-30 વર્ષથી ગુજરાતમાં એક ધારું ભારતીય જનતા પાર્ટીનું શાસન અને ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં ભયંકર શોષણ કર્યું. હવે આ ગુજરાતની નવી પેઢી આ શોષણ અને ગુલામીમાંથી મુક્ત બની કાયમી નોકરીની ઝંખના કરી રહી છે. ગુજરાતની સરકારી શાળાઓમાં 50,000થી 1 લાખ જેટલા શિક્ષકોની ઘટ છે. એની સામે દર વર્ષે નોકરી ભરતીની પ્રક્રિયા બહાર પાડી, એક્ઝામ લઈ, મેરિટ પ્રમાણે શિક્ષકોને નોકરી આપવાના બદલે 8 વર્ષ સુધી પહેલાં તો આ પ્રક્રિયા કરી જ નહીં. એ ગુજરાતની સરકારે શરમથી ડૂબી મરવું જોઈએ એવો વિષય છે. પણ જ્યારે 60,000 જેટલા શિક્ષક મિત્રોએ ટેટ ટાટની પરીક્ષા પાસ કરી, સામે 1 લાખ જેટલા શિક્ષકોની ઘટ છે, તો નવી પરીક્ષાનો ઠંઠો લાવવાના બદલે જે 60,000 લોકોએ એક્ઝામ પાસ કરી એને કાલે સવારે નોકરી ભેગા કરો અને જ્ઞાન સહાયક રદ કરીને બધાને 50,000 લાખ રૂપિયા કમાતા થાય એવું કરો. એક બાજુ ગુજરાતમાં અને દેશમાં ભયંકર બેરોજગારી છે, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી થતી નથી, ગરીબ મા બાપને પોતાના દીકરા દીકરીઓને દેવું કરીને ભણાવ્યા છે, બેરોજગારી છે, સામે શિક્ષકોની ઘટ છે, 60,000 શિક્ષકો તૈયાર છે તો લેતા કેમ નથી? કેમ કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ, નેતાઓની જે સરકારી નહીં પ્રાઇવેટ સ્કૂલો ચાલે છે, એ પ્રાઇવેટ સ્કૂલોમાં કરોડોની કમાણી કરવી છે. એ કરોડોની કમાણી અમે થવા દેવાના નથી. 8 સપ્ટેમ્બરે ગુજરાતની વિધાનસભાનું સત્ર છે. આ 60,000 જો લોકોએ પરીક્ષા પાસ કરી એ સૌને પણ આપના માધ્યમથી અપીલ કરું છું, ગાંધીનગર મોટી સંખ્યામાં જોડાઓ, વિપક્ષને મજબૂત કરો, અમે તમને મજબૂત કરીશું, સાથે મળીને લડીશું તો કંઈક પામીશું. આજે 600 જેટલા ટેટ ટાટ પાસ કરનારા યુવાન મિત્રો છે. જો 60,000 લોકો રોડ પર ઉતરે તો ભૂપેન્દ્ર પટેલની સરકારે પણ ઝૂકવું પડે. એટલે લાખ વાતની એક વાત, નવી કોઈ ટેટ ટાટની એક્ઝામ લેવાની વાત નહીં. જે 60,000 લોકોએ એક્ઝામ પાસ કરી છે એ તમામને નોકરીના ઓર્ડર આપીને આખા ગુજરાતનું શિક્ષણ તંત્ર જે ખાડે ગયું છે એ બે સ્ટેપ અપ આવે એવું તમે કરો.